રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકની અંદર હાર્ટ એટેકનો એટેક થયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં હાર્ટ એટેકથી પાંચ વ્યક્તિઓએ જીવ ગુમાવ્યો છે. મોરબીના વાંકાનેરની સંઘવી શેરીમાં હાર્ટ એટેકથી સહદેવભાઈ ગોસાઈ નામના વ્યક્તિનું મૃત્યુ થયું. સહદેવભાઈ પોતાના ઘર પાસે ચક્કર ખાતા પડી ગયા હતા અને મોતને ભેટ્યા. તો અન્ય એક ઘટનાની અંદર વાંકાનેરના નૂર પ્લાઝા ખાતે ઉત્તર પ્રદેશના યુવાનમાનને હૃદયરોગનો હુમલો આવ્યો અને તે પ્રાણઘાતક સાબિત થયો. ઉત્તર પ્રદેશના ફૈઝાબાદના રહેવાસી અલીફ સેન શેખનું મોત થયું. તો આ તરફ સુરતમાં પણ હાર્ટ એટેકના કારણે બે લોકોના મોત થયા. મહારાષ્ટ્રથી બહેનની દીકરીની સગાઈમાં આવેલા બેતાલીસ વર્ષીય રત્નમાલા ખાંડેરામને ઓચિંતા જ છાતીમાં દુખાવો ઉપડ્યો, ત્યારબાદ ઢળી પડ્યા અને મોતને ભેટ્યા. મૃતક મહિલાને સંતાનમાં પંદર વર્ષીય બાળક છે. તો અન્ય એક ઘટનામાં સુરતમાં પાંત્રીસ વર્ષીય જીમ ટ્રેનરનું હાર્ટ એટેકમાં મોત નીપજ્યું છે. ડુમસના સાહિલ પટેલ રાત્રિના સમયે પોતાના ઘરે ઓચિંતા ઢળી પડતા પરિવારે તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડ્યા, જ્યાં ટૂંકી સારવારમાં તેમનું મોત થયું. આ તરફ રાજકોટમાં ધૂળેટીના તહેવારની ખુશી માતમમાં ફેરવાઈ. બાવીસ વર્ષીય યુવકનું હાર્ટ એટેકથી મોત થતા ખીરા પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું. મૃતક કશ્યપ ખીરા એમબીએમાં અભ્યાસ કરતો હતો. બપોરના સમયે ઘરે આવ્યા બાદ ઓચિંતા જ છાતીમાં દુખાવો ઉપડ્યો, જ્યાં સારવાર પહેલા તેનું મોત નીપજ્યું.